નમસ્કાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા જયારે દારૂ ડ્રગ્સ અને મહિલા સુરક્ષાનો મુદ્દો લઈ અને જયારે મજબૂતીથી એક અવાજ બની રહ્યા છે ત્યારે જનતા પાર્ટીના એક ધારાસભ્ય શ્રી પ્રકાશ વર્મોરાજી દ્વારા ખોટા નિવેદનો કરવામાં આવ્યા છે કે પેલા તો દારૂ જે પિતા હોય ડ્રગ્સ પિતા હોય એવા નેતાઓ છે રાજનીતિમાં આવે છે અને પછી એને એને સુધારવા માટે થઈને જયારે નિવેદન આપે છે ત્યારે એ નિવેદનમાં એવું કહે છે કે ગાંધીજી દારૂ પીતા હતા આવા બુદ્ધિહીન નિવેદનો તમે કઈ રીતે આપી શકો છો તમને ઇતિહાસ જ્ઞાન છે કે નથી તમે મને એક રેફરન્સ તો એવો બતાવો કે જે ગાંધીજીએ દારૂ પીધો હોય આપણા દેશના રાષ્ટ્રપિતા જેના માટે આપણું માથું હંમેશા ઊંચું રહેવું જોઈએ એવા રાષ્ટ્રપિતા માટે તમે આવું નિવેદન બુદ્ધિહીન તમારું નિવેદન કેવી રીતે કરી શકો શું તમે વિકૃત ઇતિહાસ પેદા કરવા માંગો છો

ખોટો નથી લખ્યો એવા ગાંધીજી માટે તમે આવા બુદ્ધિહીન નિવેદનો કઈ રીતે આપી શકો છો હા તમારી સરકાર દ્વારા અને તમારા નેતાઓ દ્વારા વારંવાર સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુજીની વચ્ચે પણ મતભેદો ઉભા કરવાની વાત કરવામાં આવી છે મારે તમને કેવું છે કે ઓગણીસો ઓગણપચાસ માં જયારે નેહરુજી જન્મદિવસ હતો ને ત્યારે માન્ય સરદાર વલ્લભભાઈ પટેલે નહેરુજીને લેટર લખ્યો હતો કે તમારી અને મારી વચ્ચે મતભેદો ઉભા કરવાના પ્રયત્ન આપણા વિરોધીઓ કરી રહ્યા છે પણ આપણે બંને સારા મિત્રો અને મજબૂત મિત્રો છે અને આપણા દેશ આ દેશને બંધારણને મજબૂત કરવા અને આ દેશના નીવને મજબૂત કરવાના પ્રયત્નો આપણે કરી રહ્યા છીએ એવા આપણા ગાંધીજી પટેલ આ ઇતિહાસને તમે ક્યારેય નહીં છુપાવી શકો ગાંધીજીની હત્યા તો તમે આ ગોટસે દ્વારા કરાવડાવી શકશો પણ એમના વિચારોને ક્યારેય નહીં મારી શકીએ અને તમને કેવા માંગુ છું કે ગુજરાતમાં આ ગાંધીના ગુજરાતમાં દારૂ અને ના જોઈએ આજે પણ અમે એ વાત ઉપર મજબૂત છે ને આવતીકાલે પણ એ વાત ઉપર મજબૂત હશે ને એટલા માટે જ ગાંધીજી પોતે દારૂના વિરોધી હતા એટલે ગુજરાતને દારૂથી દૂર રાખ્યું હતું એ ગુજરાતની સંસ્કૃતિને સાચવવા માટે બંધ રાખ્યું હતું એટલે આવા બુદ્ધિહીન અને આવા વિકૃત નિવેદનો બીજી વાર ના કરતા તમે